પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ રેલવે ગરનાળાથી હાઇવે ચાર રસ્તા તરફ જતા મીટર હાઉસની સામેના ભાગમાં ભૂગર્ભ લાઇન ઉભરાય છે. ભૂગર્ભ ગટર ઉભરાવવાની સમસ્યાને લઈ ભૂગર્ભ ગટરના પાણી જાહેર રસ્તા પર રેલાયા છે. રાહદારીઓ અને વાહન ચાલકોને આ ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. આ ભૂગર્ભ ગટરના ગંદા પાણી જાહેર રસ્તા પર થઈ રેલવે ગરનાળા પાસે આવેલ વરસાદી પાણીની લાઇનમાં જાય છે. વરસાદી પાણીની લાઇન મારફતે આનંદ સરોવર સુધી પહોંચે છે. આથી આનંદ સરોવરમાં ભૂગર્ભ ગટરના પાણી ભરાય છે. ભૂગર્ભ ગટરના ગંદા પાણીના કારણે આનંદ સરોવરમાં ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે. ખૂબ મોટા પ્રમાણમાં દુર્ગંધ મારે છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં થયો હોવાથી આજુબાજુની સોસાયટીના રહીશો દ્વારા વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં ગંદા પાણી આનંદ સરોવર સુધી પહોંચતા બંધ કરવામાં આવ્યા નથી. આ જાહેર રસ્તા પર ખૂબ જ મોટા પ્રમાણમાં પાટણવાસીઓની અવરજવર રહે છે. આ તમામ પાટણવાસીઓને આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. નગરપાલિકાની આ ઘોર બેદરકારી છે. પાટણ શહેર પ્રમુખ તરીકે આ ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી જાહેર જનતાને પસાર ન થવું પડે જે માટેથી તાત્કાલિક ઉભરાતી ભૂગર્ભ ગટર પાટણ નગરપાલિકા દ્વારા બંધ કરાવવી જોઈએ.